भारत माता की जय भारत माता की जय वंदे मातरम वंदे मातरम आज ना आज સૌ પ્રસંગે ભાજપ પરિવારના સૌ સ્વજનોનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું ભાજપ प्रदेश अध्यक्ष તરીકે જે શિર્ષક નેતૃત્વએ જે વિશ્વાસ મૂક્યો છે જે જવાબદારી આપી છે તે બદલ શીર્ષક નેતૃત્વના ચરણોમાં વંદન સાથે વૈશ્વિક નેતા આદરણીય વડાપ્રધાન મોદી સાહેબ કેન્દ્રીય ગૃહ અને સહકારતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ રાષ્ટ્રીય પ્રમુખ શ્રી જે પી નડ્ડાજી કેન્દ્રીય સંગઠન મહામંત્રી શ્રી બી એલ સંતોષજી અને ખાસ વિશેષ ઉપસ્થિતિ આજના કાર્યક્રમમાં એવા માન્ય ચૂંટણી શ્રી ડોક્ટર કે લક્ષ્મણજી જેણે સતત પ્રભાવ તરીકે ગુજરાતના કાર્યકર્તાઓનું જતન કર્યું સિંચન કર્યું કેન્દ્રીય મંત્રી વન અને પર્યાવરણ અને સતત ભારતીય જનતા પાર્ટીના દરેકે દરેક આખા દેશના રાજ્યોમાં જેને ચૂંટણીની જવાબ જીતાડવાની જવાબદારી હોય છે એવા શ્રી ભૂપેન્દ્ર એકસો છપ્પન સીટની જેણે વિજય ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશને આપ્યો હતો જીતવું એ મારો જન્મસિદ્ધ અધિકાર છે એવો જેને મંત્ર આપ્યો એવા પેજ પ્રમુખના પ્રણેતા કેન્દ્રીય મંત્રી અને યશસ્વી પ્રદેશ અધ્યક્ષ ગુજરાત સંગઠન મજબૂત કરવામાં જેમણે કામ કર્યું છે વાસે સી આર પાટીલ સાહેબ મેન વિથ ધ પોઝિટિવિટી સદાય હસ્તો ચહેરો કાર્યકર્તાની પાકી ઓળખ અને મક્કમતાથી નિર્ણય લેવાવાળા પરમ સ્નેહી મિત્ર એવા શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી સતત કાર્યકર્તાઓને માર્ગદર્શન આપતા સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી લગભગ જિલ્લામાં દરેક તાલુકામાં સવિશેષ ઉદયભાઈ હિતેશભાઈ અને અમારા ભૂદેવ એવા ત્રણેય ત્રણ કાર્યકર્તા મિત્રો અને મારી સામે બેઠેલા ભારતીય જનતા પાર્ટી માટે જે રાત દિવસ તડકો છાયડો જોયા વગર તો ભારતીય જનતા પાર્ટીના દેવ દુર્લભ કાર્યકર્તાઓને નતમસ્તક વંદન કરું છું મારા જેવા બૂથની જવાબદારીની ભાવતા કાર્યકર્તાને જે જવાબદારી આ પાર્ટી આજે આપી છે આ જવાબદારી ની સાચી ઓળખ એટલે મારી સામે બેઠેલો કાર્યકર્તા પ્રદેશ અધ્યક્ષ સાચી ઓળખ નહીં પણ મારી સામે બેઠેલો કાર્યકર્તા એ મારી સાચી ઓળખ છે મિત્રો આપણી વિચારધારા ની પૃષ્ઠભૂમિમાં રાષ્ટ્રીય સ્વયંસેવકના સંસ્કારો જયારે પડેલા છે જેની સ્થાપના ડોક્ટર કેશવરામ બલિરામ હેડગેવારજીએ ઓગણીસો માં કરેલ અને જેને સો વર્ષ પૂર્ણ થયા છે ત્યારે રાષ્ટ્રપ્રથમની ભાવના સાથે કાર્યરત આ સંગઠનના લાખો કાર્યકર્તા માટે મિત્રો પ્રેરણા સૂચ છે છ એપ્રિલ ઓગણીસો એસી એ ભાજપની સ્થાપના થઈ અને ત્યારથી આજ એક જે વટવૃક્ષ બન્યું છે ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી પંડિત દીનદયાલજી જેવા સેવા અને જનસેવાની વિચારધારાને અનુસરીને પાર્ટીની પંચનિષ્ઠા એકાત્મ માનવવાદના દર્શન દ્વારા છેવાડાના માનવી સુધી જનકલ્યાણની ભાવનાને વધુ ગતિશીલ કરવા મિત્રો આપણે સૌ પ્રયાસો કરવા પડશે ગુજરાત પ્રદેશ એકમના પાર્ટીના ખૂબ વરિષ્ઠ નેતાઓએ આ પાર્ટીને ઉભી કરવામાં પોતાનું જીવન ખપાવ્યું છે રાત દિવસ સુધી પક્ષના સૌ સુકાનીઓને આપણે જયારે યાદ કરીએ સ્વશ્રી કેશુભાઈ પટેલ સ્વશ્રી મકરંદભાઈ દેસાઈ ડૉક્ટર એ કે પટેલ શ્રી શંકરસિંહ વાઘેલા શ્રી સ્વશ્રી કાશીરામજી રાણા શ્રી વજુભાઈ વાળા શ્રી રાજેન્દ્રસિંહ રાણા પરસોત્તમ રૂપાલા સાહેબ શ્રી આરસી ફળદુ સાહેબ સ્વશ્રી વિજયવી રૂપાણી પૂર્વ મુખ્યમંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી અને જેણે ટેકનોલોજીનો ઉપયોગ આખા દેશને આપ્યો એવા શ્રી સી આર પાટીલજી અને આ ક્ષણ ને તમામ ગુજરાત ભાજપના પ્રમુખ શ્રી ને હૃદયપૂર્વક વંદન કરું છું સાથે સાથે અહીંયા મારી સામે મંચ ઉપર ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબ હોય સુરેન્દ્ર કાકા હોય રૂપાલા સાહેબ નીતિનભાઈ રાજેન્દ્રસિંહ રાણા રજનીભાઈ નિમુબેન જીતુભાઈ મુળુભાઈ આ બાજુ રાઘવજીભાઈ ભીખુજી જયંતિભાઈ કવાડિયા ભરતસિંહજી આ બાજુ ભરતસિંહજી હસમુખભાઈ કૌશિકભાઈ પટેલ માન્ય કેસીભાઈ પરેશ મામા આ બાજુ કુંવરજીભાઈ ઋષિભાઈ જયેન્દ્રસિંહ અમારા પોરબંદર સાંસદ નારાયણ કાકા દિલીપભાઈ સંઘાણી અમારા બાલુભાઈ એવા કેટલાય કાર્યકર્તા દૂર સુધી નજર પડે ભરતભાઈ પંડ્યા થી માંડી અમિતભાઈ ઠાકર દૂર દૂર સુધી નજર પહોંચે શબ્દ ભાવનાબેન દવે માયાબેન કુંડા ની તમામ કાર્યકર્તાઓને નતમસ્તક વંદન કરું છું જે કાર્યકર્તાઓ આ ભારતીય જનતા પાર્ટીના વટપૃક્ષમાં પોતાની જિંદગી ખપાઈ નાખી છે પરિવારની ચિંતા નથી કરી નથી તડકો છાયડો જોયો અને મારા જેવા સામાન્ય કાર્યકર્તાને ફલજીભાઈ ચૌધરીના જે યાદ કરીશ કિરણભાઈને યાદ કરીશ કે મારુતિ સ્કૂલના શક્તિ કેન્દ્રની અંદર મને એક બૂથની જવાબદારી આપીને મને બૂથ પ્રમુખની વાર ટેબલ પર બેસતા શિખવાડ્યો કેવી રીતે સ્લીપ ફાળવીએ શીખવાડતા શીખવાડતા આજે મને જે રાષ્ટ્રીય નેતૃત્વ હોય શીર્ષક નેતૃત્વએ જે જવાબદારી મિત્રો આપી છે એમાં આ જવાબદારી મારી એકલાની નહીં ભારતીય જનતા પાર્ટીના તમામ એ તમામ કાર્યકર્તાની જવાબદારી છે મારા માટે બૂથનો પ્રમુખ હોય કે જિલ્લાનો અધ્યક્ષ હોય મારા માટે બંને આખો મિત્રો સરખી છે ભારતીય જનતા પાર્ટી એક વિચારધારાની પાર્ટી છે મિત્રો ત્યારે ભાજપના કાર્યકર્તાનું સ્થાન કાર્યકર્તાનું મૂલ્ય અને કાર્યકર્તાઓને દોડોજો મિત્રો સૌથી ઊંચો છે કાર્યકર્તાનું સશક્તિકરણ મિત્રો આપણો ભારતીય જનતા પાર્ટીનો અનમોલ ખજાનો છે કોઈ પદ મળે કે ના મળે અને છતાંય સતત વિચારધારા માટે ભાજપને પોતાની જાતનું સમર્પણ આપી કુટુંબનો ભોગ આપી અને માત્ર પાર્ટી માટે રાષ્ટ્ર ભાવના માટે નિસ્વાર્થ પ્રેમ પરિશ્રમ ત્યાગ બલિદાન આપનારા ગુજરાત ભાજપના કાર્યકર્તાઓને એ પાર્ટીની સાચી મૂડી છે મિત્રો ગુજરાતની જનસેવા માટે એક નીડર એક લીડર એક પરિશ્રમી દીર્ઘદ્રષ્ટા સ્પષ્ટ વિચારધારા અને દ્રઢ નિર્ણય શક્તિવાળા જનનાયક જ્યારે આપણને મળ્યા છે એવા દેશના એસવી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી પદ આવ્યા અને વિકાસની રાજનીતિની ભેટ આખા દેશને આપી છે અને મોદી સાહેબના શાસનમાં આ ચોવીસ વર્ષની સતત રાજ્ય અને દેશની એકસો ચાલીસ કરોડ જનતા માટે જે મિત્રો વિકાસના કામો થયા છે સૌનો સાથ સૌનો વિકાસ નરેન્દ્રભાઈ સાહેબના નેતૃત્વમાં ગુજરાતને વિકાસની યશસ્વી એક ગાથાની આલેખી છે આજે માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં જ્યારે આગળ વધી રહી છે ત્યારે માન્ય મોદી સાહેબના મુખ્યમંત્રી કાળ દરમિયાન દીકરીને આંગળીએ પકડી અને સ્કૂલે મૂકવાથી લઈ જઈ દી બેટી બજાઓ બેટી પઢાઓના મંત્રને ચરિતાર્થ કર્યો કૃષિ મહોત્સવ હોય રણોત્સવ હોય પોલિસી ડ્રીવન સ્ટેટ તરીકે આખા દેશમાં જેને ખ્યાતિ પામી છે સ્ટાર્ટઅપ ગુજરાતમાં નંબર વન હોય મિત્રો અને કદાચ ગણા જવું તો માન્ય મોદી સાહેબે જેટલા પણ પોતાના પ્રધાનમંત્રી કાળમાં કે મુખ્યમંત્રી કાળમાં જે યશસ્વી આપી છે આયુષ્યમાન મહારાજ ભારત પ્રધાનમંત્રી જનધન યોજના પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના હોય ડિજિટલ ભારત હોય યુપીઆઈ હોય મેક ઇન ઇન્ડિયા સ્ટાર્ટઅપ સ્વદેશી ભારતના આત્મનિર્ભર ભારત બનાવવાની જે યોજના હોય મિત્રો આવા તમામે તમામ યોજનાઓ આવકવેરો ઘટાડવાની વાત હોય કે જીએસટી ઘટાડવાની વાત હોય એમાં મિત્રો આપણને સૌને એકસો ચાલીસ કરોડ ભારતીયોને સન્માન થાય અને સાથે સાથે મિત્રો હું ચોક્કસ કહીશ એક દેશ મેં દો વિધાન દો નિશાન દો પ્રધાન નહીં ચલેગે આ મંત્રને પરિપૂર્ણ કરવા માન્ય નરેન્દ્ર મોદી સાહેબે અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાહેબના નેતૃત્વમાં કલમ ત્રણસો દૂર કરી અને નભૂતો અને ભવિષ્યથી ઐતિહાસિક ફેસલો કરી અને ભાવિના વિકસિત ભારતની ભેટ મિત્રો ભારતને આપી છે ઓપરેશન સિંધુની ભવ્ય સફળતા હોય કે જીએસટી સુધાર હોય મિત્રો આજે આપણને સૌને ગૌરવ થાય કે વિશ્વની ચોથી સ્ટ્રોંગેજ ઇકોનોમીની અંદર એ ભારત પહોંચ્યું છે આ સિદ્ધિ માટે માનીય મોદી સાહેબના કાર્યક્રમમાં મિત્રો હાંસલ કરી છે આપણે સૌને ગૌરવ થાય સૌના સાથની સૌના વિકાસ અને વિશ્વાસ સાથે સાથે હવે સૌના

આ પદ કે હોદ્દો એ કાર્યકર્તાથી શોભે છે મારા ગળા ઉપરનો ખેસ એ ઉતારીને કદાચ રોડ ઉપર નીકળું તો એક સામાન્ય વ્યક્તિ તરીકે મારી ઓળખ થાય પણ મારી ઓળખ આ કેસરીઓ કેસરિયોને કમળ છે આ કેસરીઓ કેસરિઓને કમળ નીકળીને કોઈ પણ કાર્યકર્તા નીકળે તો કોક કે કે ભારતીય જનતા પાર્ટીનો નરેન્દ્ર મોદી સાહેબની આ પાર્ટીનો કાર્યકર્તા છે મિત્રો ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી પંડિત દિનદયાલજી અટલ બિહારી બાજપાઈજી જેવું નેતૃત્વ મિત્રો આપણને મળી તું અને સાથે સાથે આજે આપણે સૌર ગૌરવ થાય એકસો ચાલીસ કરોડ ભારતીયોને વિશ્વમાં જેને ગૌરવ અપાવ્યું છે એવા દેશ પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબ હોય અમિત ભાઈ સાહેબ હોય આવા મજબૂત દીર્ઘ દ્રષ્ટિ અને વિઝનરી લીડરના માર્ગદર્શન હેઠળ આ ભારતીય જનતા પાર્ટીનો મિત્રો આગળ વધી રહી છે અને અંતમાં એવું કહીશ કે ભાજપા પાસેથી દેશની વિચારધારા છે તો સાંસ્કૃતિક રાષ્ટ્રવાસની નિષ્ઠા છે સ્પષ્ટ નીતિને હડીકમ સંકલ્પો છે શ્રેષ્ઠતમ નાગરિકો થી બનેલી ભારતીય જનતા પાર્ટી પાસે મોદી સાહેબ છે અમિતભાઈ ભાઈ શાહ જેવા સાહેબ જેવા મૂલ્ય રાજનેતાઓની મોટી શ્રંખલા છે તો સાથે સાથે કર્મઠ અને નિષ્ઠાવાન કાર્યકર્તાઓની લાંબી કતાર છે વિશ્વની સૌથી મોટી ભારતીય જનતા પાર્ટી આજે આપણી પાસે છે એક ભારતીય જનતા પાર્ટીનો એક વિકાસનો પર્યાય છે વિશ્વાસનો પર્યાય છે નવા વિચારનો પર્યાય છે

હું સૌ કાર્યકર્તાઓને ફરીથી વિનંતી કરું છું કે છેલ્લા પચીસ વર્ષથી ગુજરાતની જનતાએ ભારતીય જનતા પાર્ટી ઉપર જે ભરોસો મૂક્યો છે જેથી આપણા સૌની જવાબદારી મિત્રો સવિશેષ વધી જાય છે અને ત્યારે આપણે ભાજપના કાર્યકર્તા તરીકે આશાઓ અપેક્ષાઓને પરિપૂર્ણ કરવા ખરા ઉતરીએ પક્ષ પ્રત્યેની આપણી નિષ્ઠા મિત્રો જણાશે પુનઃ સૌ રાષ્ટ્રીય નેતૃત્વ શીર્ષક નેતૃત્વ મોવડી મંડળ સૌ કાર્યકર્તાઓને નસમસ્તક વંદન કરું છું ભારત માતા કે જય ભારત માતા કે જય